તો જય રણછોડ મિત્રો, કેમ છો? તો તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તો હું આવી ગયો છું રણછોડરાય મંદિર પગલા, એટલે કે મીઠી લીમડી. તો આ જગ્યા પવિત્ર માનવામાં આવે છે મિત્રો. આ જગ્યા ડાકોરથી 1 કિલોમીટરની અંદર આવેલી છે. તમે જોઈ શકો છો ચારે બાજુ લીમડા, મસ્ત મજાનું વાતાવરણ, ઠંડુ ઠંડુ, અને લોકેશન પણ એક જોરદાર છે. તમે જ્યારે આવો ડાકોર ફરવા તો આ જગ્યાની એકવાર મુલાકાત કરવી જોઈએ. ફેમિલી સાથે આવો તો પણ આ જગ્યા પર અવાય એવું જ છે. અહીંયા તમારે નાસ્તો કરવો હોય, જમવું હોય ફેમિલી સાથે બેસીને, તો આ જગ્યા બેસ્ટ છે. અહીંયા ઠંડુ ઠંડુ વાતાવરણ અને બેસવા માટે, રમવા, નાના બાળકોને રમવા માટે પણ સુવિધા છે. તમે જોઈ શકો છો દુકાન પણ છે અહીંયા. આ જગ્યા પર એકવાર મુલાકાત કરજો ડાકોર આવો ત્યારે. જોઈ શકો છો તમે, મસ્ત વાતાવરણ હોય છે, ઠંડો પવન હોય, લીમડા હોય છે. ચલો તો આપણે પહેલા દર્શન કરી લઈએ રણછોડરાયજીના. તો આ છે મંદિર. મંદિરમાં ખોલીને આપણે દર્શન કરી લઈએ પહેલા તો. દર્શન કરી લઈએ. તો આ જગ્યા પર જ્યારે બોડાણા ભગતને રાજા રણછોડ દ્વારકા છોડીને આવ્યા ને, ત્યારે આ જગ્યા પર ઊભા હતા સવારે અને અહીંયા દાંતણ તેમણે કર્યા હતા. હા, એ જ જગ્યા છે. એ દાંતણ કર્યા ને બોડા રણછોડરાયજીએ જે દાંતણ તોડીને આપ્યું હતું ને, એ લીમડો પણ તમને બતાડું. જો અહીંયા રણછોડરાયજીનો ફોટો છે અને આ એ લીમડો છે જેમાંથી રણછોડરાયજીએ બોડાણા ભગતને દાંતણ તોડીને આપ્યું હતું. અને કહેવાય છે કે આ લીમડો ત્યારથી મીઠો થઈ ગયો હતો. રણછોડરાયના સ્પર્શથી આ લીમડો મીઠો થઈ ગયો હતો. આ એ જ લીમડો છે અને આ એ જ દાળ છે. અત્યારે તો ઘણો મોટો થઈ ગયો છે. તો ચલો હવે આપણે પણ ચાખી જોઈએ. એક પાનું લીધું અને ટેસ્ટ માર્યો મેં.
આમાં કડવા જ નહીં, પણ તમે બહાર જે બીજા લીમડો ચાખશો ને એ તમને કડવો લાગશે, પણ આ લીમડો તમને કડવો નહીં લાગે. તમે આવો ને ત્યારે એકવાર ચાખી જોજો. તો હવે આપણે ઘર તરફ જઈશું મિત્રો. દર્શન કરી લીધા, ચાખી લીધો લીમડો. તમે ફેમિલી સાથે આવો ને તો આ જગ્યા પર જરૂર આવો. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા અને જે ડાકોર આવવાના હોય એમને તો મોકલજો. તો જગ્યાની અને લોકેશનની વાત કરું ને તો ઉમરેઠ રોડ પર આવેલું છે. ડાકોરથી 1 કિલોમીટર જેટલું જ હશે. તમને બતાડી દઉં આ રસ્તો. આ ઉમરેઠ સાઈડનો રસ્તો છે અને આ સામે ડાકોરનું બોર્ડ દેખાય છે અને ત્યાં જ આ બાજુ છે શ્રી રણછોડરાય મંદિર પગલા. તો તમે આવો ત્યારે એકવાર જરૂર આવો.